સુરતમાં ભારતીય જનતા પાર્ટીને તિલાંજલિ આપી કાર્યકરોને આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહેવાની સમયાંતરે તેજ બનેલી ગતિવિધિને તે પગલે ભાજપે ખુલાસો કરવા પડ્યા છે. પ્રેસ કોન્ફરન્સ યોજી આપને પડકાર ફેંક્યો છે કે જે કાર્યકર્તાઓ જોડાયાનો દાવો કરે છે તે ભાજપ પ્રાથમિક સભાસદ હોવાનો પુરાવા જાહેર કરે. જેથી ભાજપમાંથી આપમાં જોડાયેલા હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ પોતાના સભ્યપદની રસીદો જાહેર કરી છે. આમ આદમી પાર્ટીમાં ભારતીય જનતા પાર્ટીના કેટલાક હોદ્દેદારો અને કાર્યકર્તાઓ જોડાઈ જતા ભાજપ સુરત શહેરના સંગઠનની નબળી કામગીરી સામે આવી રહી છે. તાજેતરમાં જ ભારતીય જનતા પાર્ટીના 1000 કરતાં પણ વધારે કાર્યકર્તાઓ વિવિધ વોર્ડમાંથી આપમાં જોડાઈ રહ્યા છે. ભાજપ શહેરનું નબળું સંગઠન સામે આવતા જ મોવડી મંડળ દ્વારા પણ શહેરના સંગઠનને ઠપકો આપવામાં આવી રહ્યો છે. ભાજપ દ્વારા પત્રકાર પરિષદ સંબોધીને આમ આદમી પાર્ટીમાં એક પણ ભાજપના કાર્યકર્તા ન ગયો હોવાની વાત કરતા આખરે આપ દ્વારા ભાજપના જે હોદ્દેદારો આપમાં આવ્યા છે તેની ઓળખ જાહેર કરી રહ્યા છે અને ભાજપના જ કાર્યકર્તા હોવાના પુરાવા પણ આપી રહ્યા છે. પત્રકાર પરિષદમાં ધારાસભ્ય પૂર્ણેશ મોદી અને શહેર પ્રમુખ નિરંજન ઝાંઝમારે પડકાર ફેંક્યો હતો કે આમ આદમી પાર્ટીમાં ગયેલા ભાજપના કાર્યકર્તા હોય તો તેમણે સભ્યપદ માટેના પુરાવા રજૂ કરવા જોઈએ. આમ આદમી પાર્ટીમાં જોડાયેલા ભાજપના વિવિધ વોર્ડના મહામંત્રીઓ, મંત્રી, IT cell કારોબારી સભ્ય જેવા વિવિધ સંગઠનના મહત્વના હોદ્દા પર રહેલા યુવા કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ભાજપમાંથી આપમાં જોડાયેલા યુવા કાર્યકર્તાઓએ પોતાની સભ્યપદની રસીદો પણ જાહેર કરી છે, જેના આધારે ભાજપે જે દાવા કર્યા છે કે આમ આદમી પાર્ટીમાં કોઈ પણ ભાજપના કાર્યકર્તા જોડાયા નથી તે ખોટા દાવાને સાબિત કરી બતાવી છે. આપમાં જોડાયેલા નેતાઓએ પોતાની ઓળખ પણ પુરવાર કરી છે અને ભારતીય જનતા પાર્ટીએ પત્રકાર પરિષદમાં જે પડકારો ફેંક્યા હતા તેને પણ ઝીલીને પ્રત્યુત્તર આપ્યા છે. ભાજપમાં મહામંત્રીના પદ ઉપર રહેલા વિપુલ સખિયાએ જણાવ્યું હતું કે હું છેલ્લા ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં પ્રમાણિક અને નિષ્ઠાપૂર્ણ કામ કરતો હતો, પરંતુ જે રીતે ભાજપના કેટલાક નેતાઓ કે જે પોતાની આસપાસ રહેતાને ચમચાગીરી કરતા હોય તેવા જ કાર્યકર્તાઓને આગળ લાવવા માટેનું કામ કરે છે, જે જોઈને હું ખરેખર દુઃખી હતો. તો જય લખાણ ક્યાંય જણાવ્યું હતું કે જ્યારે હું ધોરણ 12માં અભ્યાસ કરતો હતો ત્યારથી જ ભાજપમાં સક્રિય કાર્યકર્તા તરીકે જોડાયો હતો. IT સેલમાં હું મારી ભૂમિકા ખૂબ જ સારી રીતે બજાવતો હતો. ત્યારબાદ મેં મંત્રી સુધીના હોદ્દા ઉપર પણ રહ્યો હતો, પરંતુ ભાજપના કેટલાક દિગ્ગજ નેતાઓ પોતાની પાર્ટીમાં રહેલા કાર્યકર્તાઓને ક્યારે પણ આગળ વધવા દેતા જ નથી તે મેં જાણ્યું હતું.
મારું નામ વિપુલ સખિયા છે. છેલ્લા 10 વર્ષથી હું ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તા તરીકે કામ કરતો રહ્યો હતો અને છેલ્લા 3 વર્ષથી ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 5 યુવા મોરચા મહામંત્રીની જવાબદારી નિભાવતો હતો.
છેલ્લા ઘણા ટાઈમથી પ્રમાણિકતા અને નિષ્ઠાવાન કાર્યકર્તાની ક્યાંક ને ક્યાંક અવગણના થાય એવું મને લાગી રહ્યું હતું, જેથી કરીને થોડાક ટાઈમ પહેલાં જ મેં હમણાં ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું અને મારા સ્નેહીજનો, સગા સંબંધીઓ તેમજ મિત્રો અને ઘણા બધા કાર્યકર્તાનું કહેવાનું એમ હતું કે વિપુલભાઈ, આપણે લોકોની સેવા કરવી હોય તો એક તો રસ્તો, કોઈ પણ એક રસ્તો પકડવો પડશે અથવા તો કોઈ પણ એક સારી પાર્ટી પકડવી પડશે. તો એ લોકોના સૂચનને અનુસરણ કરીને હું એક ઈમાનદાર, શ્રેષ્ઠ, આરોગ્ય ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે જે સારા એવા કાર્યો કરે છે એવી આમ આદમી પાર્ટીમાં જોઈન્ટ થઈને આગળ ભવિષ્યમાં લોકો માટે સેવા કરવા માટે જે એક સારી પાર્ટીને સાથે રહીને લોકસેવા કરવા અને રાષ્ટ્રની સેવા કરવા માટે કટિબદ્ધ થાવ એવી હું આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.
સુરત શહેર ભાજપ સંગઠન પોતાની બચાવ કરવા માટે જ્યારે પત્રકાર પરિષદમાં જે કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે તેમણે પોતાનું સભ્યપદ આપી દેવા માટેનો પડકાર ફેંક્યો હતો, ત્યારે આમ આદમી પાર્ટીના જોડાયેલા ભાજપના કાર્યકર્તાઓએ તેમની ઓળખ જાહેર કરી છે. શહેરની સ્થિતિ એવી દેખાઈ રહી છે કે વિવિધ સોસાયટીમાં તાજેતરમાં લોકો પોતાના પડતા પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે ભાજપના કોર્પોરેટરો કે નેતાનો સંપર્ક કરવાને બદલે આમ આદમી પાર્ટી આપના નેતાઓનો સંપર્ક કરી રહ્યા છે. તાજેતરમાં સંગ્રામપુરા, પૂણા, અડાજણ વિસ્તારોમાં કે જે ભાજપને ગઢ માનવામાં આવે છે તેવા વિસ્તારોમાં ભાજપના નેતાઓની વિરોધના બેનરો લાગતા એ વાત સ્પષ્ટ થાય છે કે લોકોની પણ નારાજગી શહેરમાં ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.